હલો.
હલો, હા, પ્રભાતભાઈ બોલો છો?
હાજી.
હા, મેં મનીષાબેન બોલું છું.
બોલો.
હા, એ દિવસ તમારે વિટામિનના ચમચા રહી ગયા હતા ને?
હે?
એટલે વિટામિન એના ચમચા રહી ગયા હતા ને પીવડાવવાનો?
હા. હા, રહી ગયા તો બેન.
હા, તો ત્યાં સર બોલું છું એના માટે સોરી.
શું કહો છો?
એટલે સોરી કહું છું એના માટે.
બેન, સોરીની વાત નથી. તે દિવસે મેં તમને ફોનમાં વાત થઈ હતી ત્યારે આપણે સોરીની વાત એટલા માટે નહોતી, કારણ કે સોરી કહેવાથી બેન કોઈ વસ્તુ સોર્ટ આઉટ નથી થતી.
હા. હમ.
શું કામ?
હા, એ વાત તો સાચી છે.
મેં તમને ત્યારે કીધું હતું કે મારું 16 મહિનાનું બાળક છે, બરાબર?
હા.
એના વેક્સિનેશનની અંદર બેદરકારી આપણાથી રહી જાય અને એ બેદરકારી તમે મને એવું સ્વીકાર્યું કે મારાથી ઢોળાઈ ગયું છે અને તમે મને જાણ ન કરી. મારું બાળક 7 દિવસ અહીંયા હતું, પછી મેં એને મોકલું અને ત્યાં તો બેન બાજુમાં હતા, જેના લીધે આ બધી વસ્તુ મેં ક્રોસ ચેક કરીને આ ગંભીરતા મારા ધ્યાને આવી કે તમે શું ભૂલ કરી છે, બરાબર? સવારે મેં સાહેબને રજૂઆત કરી તો સાહેબે મને એવું કીધું, આપણા મેડિકલ ઓફિસર અમન પટેલ સાહેબે, કે એવી ભૂલ થઈ જતી હોય એટલે એવી ભૂલ થઈ જાય એટલે તમે આ વસ્તુને કોઈ નાની સમજો છો?
હમ.
એક બાળકના આરોગ્ય સાથે કેવડા ચેડા કહેવાય એ તમને સમજી શકતા બેન?
હા ભાઈ, તમારી
મારો કોઈ ઉદ્દેશ્ય હોય તમને હેરાન કરવાનો કે તમને કોઈ આ બધી, કારણ કે હું મારો સમય ફાળવીને આજ મારે ત્યાં ધક્કો ખાવો પડ્યો, મારે મહેનત કરવી પડી, બરાબર? મને કાંઈ શોખ ન થતો હોય, તમે મારા દુશ્મન નથી કે આરોગ્ય તમારા કોઈ પણ અધિકારી મારા દુશ્મન નથી, બરાબર? પણ એટલીસ્ટ તમારાથી જે ભૂલ થઈ ગઈ છે તમે ખાલી સ્વીકારી લેવાથી માંથી ન છૂટી જાઓ, સમજો તમે?
હા ભાઈ, અમે
હા, તો મેં સાહેબને ન્યા રજૂઆત એ કરી કે આ તો મારો પ્રશ્ન હતો, તો હું મારા પ્રશ્નને લઈને અહીં સુધી પહોંચ્યો. મારા વિસ્તારની અંદર બધા ગરીબ લોકો, કારણ કે મારો સ્લમ એરિયા છે મારો વિસ્તાર વોર્ડ નંબર 16, બરાબર? તો એની અંદર તો કેટલા લોકો આરે થઈ જતું હોય ને કેટલાને બિચારાને ખબર નહીં રહેતી હોય કે અમારા બાળકને પૂરું વેક્સિનેશન થયું છે કે નથી થયું, બરાબર? તમે ખૂબ નિષ્ઠાથી કામ કરતા છો, હું તમારો કોઈ કામ ઉપર પ્રશ્ન નથી ઉઠાવતો, પણ આ મારી નજર સમક્ષ ને મારી ઉપર આ બનાવ બન્યો એટલા માટે મારે આ પગલાં ભરવા પડ્યા.
હા, તમારી સાચી વાત છે. પણ મેં તો તમને તે દિવસ કીધું.
બરાબર છે. અને હું સવારે સાહેબને રજૂઆત કરવા ગયો તો સાહેબ જાણે હું કોઈ એમને બકબક કરવા આવ્યો હોય એ રીતે મને ઇગ્નોરેશન કરી અને સીધા બીજા પેશન્ટ બોલાવી લે. તમે શું આ નાની વાત ગણો છો? એક તો તમે આવડી મોટી ભૂલ કરો છો, 16 મહિનાના બાળકના સ્વાસ્થ્ય સાથે તમે ચેડા કરો છો અને તમે એની કોઈ તમારા મોઢા ઉપર કોઈ ગંભીરતા નહીં. તમે એમ કહો કે મેં કીધું સાહેબને કીધું હું રજૂઆત કર, મને કે કરી લ્યો. એટલે તમે બધા શું સમજો છો? હું તમે ત્યાં જે આ તમારું કામ કરો છો તો કાંઈ તમે કોઈ મજબૂરીને વશ થઈને કરો છો? તમને નથી ફાવતું, તમારે નથી કરવું, યા તો તમે કંઈ કરો તો તમે તમારી નોકરી તમે છોડી શકો, બાકી તમે મારી યાર એવું વર્તન ના કરી શકો.
ભાઈ, મેં તમારી જોડે સારું એવું બી મિસબિહેવિયર, તમે ગયા હતા ને બે દિવસ તો તમારી જોડે.
બરાબર? હા, પહેલા દિવસે હું આવ્યો ત્યારે મારી આગળ જે તમારા રિસેપ્શન વાળા બેન બોલે છે એવા શબ્દમાં ઊંચા અવાજે બોલ્યા, બધું કર્યું, મેં સાંભળી લીધું. મેં કંઈ વાંધો નહીં, હું મારા બાળકના વેક્સિનેશન માટે આવ્યો છું, હું મારું કામ પતાવીને હોય જાય, મારી પાસે એવું લપ કરવાનો ટાઈમ ન હોય, બરાબર છે?
અને હું ધારું તો હું શું કરી શકું એ તમને હજી મારો અનુભવ નથી, કારણ કે તમે મને વ્યક્તિગત ઓળખતા નથી, બરાબર છે? પણ મારે એ વસ્તુમાં એટલા માટે ઊંડું ન ઉતરવાનું હોય, કારણ કે એવી નાના મોટી ક્યાંય મિસમેચ રહી જતી હોય, પણ આ બાળકના સ્વાસ્થ્ય માટે આ વસ્તુ જે થઈ છે ને તમે કાયદેસર આવો ડોઝ ભૂલી ગયા ને હું તમને 20 દિવસ પછી ફોન કરું છું તો તમે એમ કહો કે આ મારાથી ઢોળાઈ ગયો, તો ઇવન તો તમારા મગજમાં એ વાત છે ને તમે મને કહેતા નથી.
તમે એટલે બીજા દિવસે છે ને આશા
તે દિવસે એ વસ્તુ બની ગઈ તો તમે મને ખાલી સેમ ડે એમ કીધું હોત કે ભાઈ મારાથી ડોઝ ઢોળાઈ ગયો છે કે ઇવન નથી મારી પાસે, તો તમે કાલે દેવડાવી જાજો, યા તો અમારા આશા વર્કર બેન તમારા ઘરે આવીને દઈ જશે, તો મને કઈ વાંધો ન હોય, કે હું કઈ તમારી ઉપર ઓવરડોર ન થઈ જાઉં નહીં મારે અત્યારે જ જોઈએ.
હા, મારી વાત હા, એટલે બીજા દિવસે મેં આશા વર્કર મોકલ્યા, એ છે ને મારા
કોઈ નથી એવું બેન, 7 દિવસ સુધી મારું બાળક જામજોધપુર છે. મેં તમને ત્યારે કીધું હતું કે મેં સ્પેશિયલ વેક્સિનેશન માટે અહીંયા બોલાવ્યું હતું, બરાબર?
એટલે મોટાસાનો. હા.
કે એને તાવ આવે તો એની મા પાસે હાજર હોય તો એને ઇસ્યુ ન થાય, બરાબર?
હમ.
હવે તમે એને હાવ નોર્મલ બેઝ ઉપર ગણો. મને એની ઓલા બીજા બેન હતા તમારા સવારે, ખબર નહીં નામ શું હતું, સાહેબની સાથે હતા, એ કે તો તમે 6 મહિને ગમે ત્યારે દઈ શકો. મેં ગમે ત્યારે દઈ ગયો. હવે તમે ઉડાવ જવાબ દેવાના પહેલા બંધ કરી દો. જો એ ગમે ત્યારે દઈ શકતું હોય તો સરકાર એમાં તારીખમાં જે એના ધારા ધોરણ મુજબ જે નક્કી થયું હોય 16 મહિના દેવાનું, એ ના લખે, તેમાં એવું લખે કે તમે ગમે ત્યારે દઈ દેજો, બરાબર છે?
હમ. એટલે વચમાં પછી બીજા દિવસે છે ને આશા વર્કરને મોકલ્યા તો મેં
કોઈ નથી એવું ક્યાં મારા વિસ્તારમાં ક્યાં બેન આવે છે એમને લઈ લ્યો, એની બેદરકારી છે તો એની ઉપર હું કાર્યવાહી કરીશ, સમજો? એને તમે માની લ્યો તમે કીધું છે, એ બેન સ્વીકારે કે આ બેન મનીષા બેન મને આ વસ્તુ કીધી હતી અને હું તમારા ઘરે નથી આવી દેવા માટે, તો હું એને આમાં ભેગા લઈશ, કારણ કે તમે જે હા
શિયાળી નગર, હા, એટલે શિયાળી નગર ગયા તો પછી મીનાબેને કીધું એલાહાબાદ મારા વિસ્તારમાં.
હા, તો તમે તમારે ઈ બેનને લઈ લ્યો સાથે. હું તમને એમ જ કહું છું, તમે તમારી જવાબદારી તમે નિભાવી હોય કે ભાઈ મારાથી ઢોળાઈ ગયું હતું, મેં બીજા દિવસે બેનને કહી દીધું હતું કે બેન તમે ઘરે જઈને દઈ આવજો, અને ઈ બેને ભૂલ કે બેદરકારી કરી હોય તો ઈ બેન પણ આમાં જોઈન્ટ થશે. એટલા માટે આ નાની વાત નથી. હા, માં હું આવ્યો હોય, મારા કોઈ મેડિકલ ઇસ્યુ માટે આવ્યો હોય ને તમે ભૂલ કરી હોય તો હું સમજી શકું. 16 મહિનાના બાળક ઉપર આવી ગેરરીતિ થઈ ને એ મને 20 દિવસે મને ક્રોસ ચેક કરવાથી ખબર પડી, એટલા માટે. પછી સાહેબ કે એટલી બધી આ વિટામિન એ એટલું બધું જરૂરી ન હોય, તો આ તો વિટામિન એ તમે ભૂલી ગયા, તો મેઇન ક્યારેક વેક્સિનેશન મેઇન જે ડોઝ આવતા હોય એ તમે ભૂલી જાઓ તો ભૂલ તો તમે એમ કહો ગમે નથી થાય, તો એની ઈ ડોઝની ભૂલ થઈ હોત તો શું થાત? તો જ એ મુદ્દો આ ગંભીર ગણાત.
હા ભાઈ, સાંભળો, મારી હાજરીમાં એ બેન છે, સ્પીકર ફોનમાં વાત કરે છે.
હાજી સાહેબ.
તમારી બધી વાત સાચી છે. મેં એ બેનને એ બધી વસ્તુઓ જે કહી દીધી છે.
હા,
મેં ખાલી સોરી કહેવા માટે કીધું હતું કે બેન સોરીમાં કહી દો એમને, બરાબર? બાકી હું એના વિરુદ્ધ એક્શન લઈ લઈશ ડેફિનેટલી.
પણ સાહેબ હું એક્શન સાહેબ લેવી પડશે, એટલા માટે લેવી પડશે કારણ કે હું ખાલી કેવા ખાતર આ નથી કરતો, તમે સમજો મારો સાહેબ હું કઈ મને શોખ નથી થતો, એ બેન મારા દુશ્મન નથી સાહેબ.
હા, ના ના, કઈ વાંધો નહીં ભાઈ, હું લઈ લઈશ. હા, ના ના, કઈ વાંધો નહીં. ના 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 ના, તમે આ જે બધી વસ્તુ કહો છો, તમે એમ કીધું ને કે તમે હજી હું શું કરી શકું, શું ના કરી શકું, એવું નહીં.
હા, એટલે હા, ઈ બેન તે દિવસે એવું મને કહેતા હતા, નહીં સાહેબે સવારે મને કીધું, તમે સાહેબ પટેલ સાહેબે મને એવું કીધું કે તમે કઈ વાંધો નહીં, જે કરવું એ કરી લ્યો. મેં કીધું સાહેબ હું ઉપર રજૂઆત કરું, મને કે હા કરી લ્યો.
ના ના, એ બાબતો, હા,
તો સાહેબ એવું તો વ્યવહારિક નથી ને.
એ વાત નથી, પણ આપે ન બોલાય કે હું કોણ છું, હું શું કરી શકું છું, એવું આપે ન બોલાય.
હા, પણ સાંભળો સાહેબ, કેમ હું કેમ ન કરી શકું?
સ્પીકર ફોનમાં મારી સામે જ વાત કરે છે. ના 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 ના, વિટામિન એ.
ઈ તો તો કઈ વાંધો નહીં સાહેબ, જો તમે ના એક્શન લઈ શકતા હોય તો કઈ વાંધો નથી. હું તમારાથી હું અસંતુષ્ટ થાવ તો હું મારી રીતે જે કઈ કરવું છે કરીશ, હું ના નથી પાડતો. હું તો એવી આશા અપેક્ષા સાથે આવ્યો હતો કે જે જે ભૂલ કરી છે, મારું 16 મહિનાનું બાળક છે સાહેબ, એના
જી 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 જી. હા, એટલે મેં એમને માફી માંગવા માટે જ ફોન કર્યો હતો ભાઈ. આ બદલા બધા શબ્દો જે બોલી રહ્યા છો એના માટે ફોન નહોતો કર્યો.
એટલે માફી માંગવાથી સાહેબ પૂરું થઈ જશે? હું સાંભળો, એટલે માફી માંગવાથી આ વાત પૂરી થઈ જશે?
હા, એટલે મારે જે એક્શન લેવાના છે હું લેવાનો છું, પણ પ્રથમ મેં મારી હાજરી એ મારે લેવાના છે ભાઈ, એ મારે લેવાના છે એક્શન.
તો શું એક્શન લેશો ને સાહેબ, એની માહિતી મને મળવી જોઈએ. મારી રજૂઆત છે, મારી રજૂઆત છે, તો તમે શું એક્શન લેશો? પણ તો સાહેબ એની જાણ તો તમારે મને કરવી પડશે ને.
હા, એટલે હું તમને જાણ કરી શકીશ હો. હું તમને કહીશ મેં શું કર્યું ને, મેં તો નોટિસ એમને આપું છું હો.
હા તો સાહેબ હું તો નોટિસ આપી દો, 2 દિવસ પછી હું સાહેબ આવીશ કે તમે હું એક્શન લીધું, મને જવાબ આપજો સાહેબ.
હા, કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં હો.
તો કાંઈ વાંધો નહીં સાહેબ, તમે જેમ કહો એમ. તમે એક અધિકારી તરીકે તમારી હારે આ વાત કરો છો.
અરે ભાઈ, હું તમારી સાથે શાંતિથી જ વાત કરું છું. આ તો બેન મારી સામે સ્પીકર ફોનમાં વાત કરી રહ્યા છે અને તમે એને આટલું બધું બોલી રહ્યા છો એટલે હું તમને, બરાબર?
હા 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 હા, તો બોલવું પડે ને સાહેબ. આ તમારા બાળક હારે આ વસ્તુ થઈ હોય તો તમે શાંતિથી સોર્ટ આઉટ કરી નાખો આ બધી વસ્તુ.
નહીં નહીં, એટલે સાંભળો તમે એમને.
આ તમે, હું એમ કહું છું, મારું કહેવાનું હજી ઈ જ થાય છે કે તમે આને ગંભીર મુદ્દો નથી ગણતા.
હા, મેં ગંભીર મુદ્દાની વાત જ નથી ભાઈ.
મને તો એ વસ્તુનું દુઃખ છે.
વિટામિન એ જે છે ને, વિટામિન એ જે છે, હું તમને સ્પષ્ટ કહી શકું,
વિટામિન એની જગ્યાએ સાહેબ માની લ્યો ઓરી કે રૂબેલાનો ડોઝ સાહેબ ભૂલી ગયા હોત તો ઈ
વિટામિન એ એસેન્શિયલ છે, એ ઇમરજન્સી ડ્રગ નથી અને એ ન આપવાથી કોઈ મૃત્યુ બાળકનું થવાની શક્યતા હોય એવું નથી.
સાહેબ નથી. હું હાલો સ્વીકારી લીધું સાહેબ. સાહેબ સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, હાલો સ્વીકારી લીધું, વિટામિનનો ડોઝ એટલો જરૂરી નથી. માની લ્યો કે ઈ બેન ઓરી કે રૂબેલાનું ઇન્જેક્શન ભૂલી ગયા હોત તો?
નહીં, એ તો ના ભૂલે, ક્યારેય ના ભૂલે.
કેમ કેવી રીતના આ ભૂલી ગયા તો એ કેમ ન ભૂલી શકે સાહેબ?
ના ના, કઈ વાંધો નહીં.
હા
અમારું જે રૂટીન ઇમ્યુનાઇઝેશન, જે વેક્સિન આપવાની હોય ને, એ ન ભૂલાય ક્યારેય.
હા, તો કહું નહીં સાહેબ, આ ભૂલી ગયા તો એમ બની શકે ને કદાચ ઢોળાઈ ગયો હોય, નો હાજર હોય, નો દીધું હોય તો?
ના ના, ના ભૂલાય, ના ભૂલાય, ના ના, ના ભૂલાય, ના ભૂલાઈ શકે, ના ભૂલાઈ શકે. હું એ બાબતે છે ને જોઈ લઉં છું ભાઈ હો.
કેવી રીતે સાહેબ?
એ બેનને મેં ખાલી સોરી કહેવા માટે જ ફોન કર્યો હતો.
જોઈ લ્યો સાહેબ, એવું ના સાહેબ, ખાલી તમે સોરી કહેવાથી.
તમારે સાંભળો, તમારી આર્ગ્યુ જે છે ને, તમે બધી જે તીવ્ર આર્ગ્યુ બેન સાથે કરી રહ્યા છો ને, એ વસ્તુ વ્યાજબી નથી.
હા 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 હા, કેવી રીતે?
હું એ બેનને મારે શું નોટિસ આપવી, શું એક્શન લેવી એ હું નક્કી કરીશ, બરાબર?
હા, નક્કી તમે કરશો સાહેબ, પણ એની જાણ મને થવી જોઈએ કે ખરેખર તમે આ બાબતે ગંભીરતાથી પગલાં લીધા છે.
અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ, તમે છે ને અહીંયા આવી જજો.
હા જી,
તમે શું એક્શન લીધા ને આપ જાણકારી મેળવી લેજો, બરાબર?
તો કે દિવસે આવું સાહેબ?
અરે હું તમને નથી કહેતો ને, તમે તમારે જ્યારે આવવું હોય ત્યારે આવી જજો હો.
કઈ વાંધો નહીં, તો હું 2 દિવસ પછી આવું સાહેબ.
હા, કઈ વાંધો નહીં હો ભાઈ.
આભાર સાહેબ.